અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં મોટા વરાછા વિસ્તારમાં રહેતા સિનિયર પત્રકારના ઘરે લાખોની ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ચીખલીગરોને Crime બ્રાન્ચે ઝડપી પાડ્યા બાદ મુદ્દામાલ કબજે કરી ઉત્રાણ પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતમાં ચોરોનો આતંક વધતા હવે પોલીસ પણ આવા રીઢા ચોરોને ઝડપી પાડી તેઓની શાન ઠેકાણે પાડી રહી છે. ત્યારે સુરતની Crime બ્રાન્ચ પોલીસે બે રીઢા ઘરફોડ ચોર ચીખલીગરોને ઝડપી પાડ્યા હતા. ઉત્રાણ પોલીસ મથકની હદમાં આવેલા મોટા વરાછામાં રહેતા સિનિયર પત્રકાર જગદીશ દવેના ઘરે રાત્રિના સમયે ઘરફોડ ચોરીને અંજામ આપી લાખોની ચોરી કરી ભાગી છૂટેલા બે રીઢા સિકલીગર અમરસિંહ બાવરી તથા શંકરસિંહ બાવરીને અમરોલી સાયણ વિસ્તારમાંથી ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આજે ઉત્રાણ પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
એપ્રિલ મહિનામાં ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ઘરફોડનો ગુનો નોંધાયેલો, જેમાં આઠ લાખ છપ્પન હજારની મત્તાનો મુદ્દામાલ છે એ ચોરીમાં ગયેલો. જે બાબતેની તપાસ ચાલુ હતી, જેમાં Crime બ્રાન્ચ દ્વારા ફૂટેજ અને અન્ય વિગતોના આધારે જે બંને આરોપી છે એને શોધી કાઢવામાં આવેલા છે અને બંને આરોપીને અટક કરી અને આઠ લાખ છપ્પન હજારની મુદ્દા જે મુદ્દામાલ ગયો હતો એ એમની પાસેથી જવામાં લેવામાં આવેલું છે. બંને આરોપી છે એ સિકલીગર છે અને હાલમાં એમની તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે આરોપી પકડાય છે એના ઐતિહાસિક ગુનાઓ.
અત્યારે તો રેકર્ડ મારી પાસે ઉપલબ્ધ નથી, પણ એ ચેક કરતાં ખબર પડશે.